નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ ફાટી નીકળેલા રમખાણો વચ્ચે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ભણતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ અને સત્તાધીશો વચ્ચે બેઠક યોજાઈ હતી. પાડોશી દેશ બાંગ્લાદેશમાં અનામત માટેનું આંદોલન હિંસક બન્યા બાદ શેખ હસીનાને વડાપ્રધાન પદ છોડીને ભાગવું પડ્યું છે. બીજી તરફ બાંગ્લાદેશમાં હિંસાનો દોર યથાવત છે, ત્યારે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એંસી બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સાથે તેમની સુરક્ષાને લઈને યુનિવર્સિટી સત્તાધીશો પણ ચિંતામાં મુકાયા છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે અને કેટલાક વિદ્યાર્થીઓ શહેરના વિવિધ વિસ્તારોમાં ભાડે રહીને અભ્યાસ કરે છે અને તેના લીધે સત્તાધીશોની ચિંતામાં વધારો થયો છે. તે દરમિયાન યુનિવર્સિટીની Office of International Affairs Director Professor Dhanesh Patel દ્વારા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રોફેસર પટેલે કહ્યું હતું કે વિદ્યાર્થીઓ તેમના પરિવારજન સાથે સંપર્કમાં છે અને તેઓ સુરક્ષિત છે. આ વિદ્યાર્થીઓને વડોદરામાં પણ હાલમાં કોઈ તકલીફ નથી. તેમણે આગળ પણ એમ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને જરૂર પડે તો મારો નંબર પણ હેલ્પલાઇન તરીકે આપ્યો છે. આ વર્ષે પણ યુનિવર્સિટીએ એંસી જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ ફોર્મ સ્વીકાર્યા છે. અત્યારે બાંગ્લાદેશની જે સ્થિતિ છે તે જોતા બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં ભણવા આવે તેવી શક્યતા ઓછી છે. આ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈને તંત્ર તેમજ વિદ્યાર્થીઓ અને સત્તાધીશોએ બેઠક યોજી હતી.
ના, જસ્ટ એમને મળવા માટે અને એમને મળીને એમને ખબર અંતર પૂછવા માટે, ઘરે કેમ છે અને બધું બરોબર છે કે નહીં, એના માટે જ મિટિંગ બોલાવી હતી. અને આમ બી આ અમારી રૂટીન મિટિંગ જ હતી અને એમને મળીને એના ખબર અંતર પૂછ્યા, ઘરે કેમ છે બધું જાણ્યું અમે. અમારે ત્યાં સિત્તેરથી એંસી છોકરાઓ છે અને અને એમાંના બધા જ ઘણા બધા છોકરા આજે હાજર રહ્યા હતા. અને અત્યારે જુદી જુદી ફેકલ્ટીઓમાં એ લોકો અભ્યાસ કરે છે, એટલે એ લોકો જુદી જુદી જગ્યાએ રહે છે અને જ્યાં જ્યાં રહે છે ત્યાં પણ અમે માણસો ગોઠવ્યા છે, એમની સંપૂર્ણપણે કાળજી રાખીશું. અમારા યુનિવર્સિટી ઓથોરિટીના સૂચના મુજબ અમે કામ કરી રહ્યા છીએ. હા, એમનો ત્યાગ મેળવવાનો પ્રયાસ કર્યો છે કે એમણે ફેમિલી જોડે વાત કરે છે, એમને છોકરાઓ જોડે વાત કરે છે, એ પ્રયાસો ચાલુ છે, એ લોકો કરી રહ્યા છે. ના, એ કંઈ એ લોકોએ જણાવ્યું નહીં, પણ એ લોકો એમના પરિવાર તરફથી એ લોકો વાત કરી રહ્યા છે સાહેબ. ના, એમને અત્યારે તો અમારું અમારું સેમેસ્ટર સાહેબ ચાલુ છે, એટલે સેમેસ્ટર પ્રમાણે એ લોકો પોતપોતાનું કામ ભણી રહ્યા છે, એટલે એમને અત્યારે ભણવામાં વધારે પડતું આ છે જ ચિંતા તો સ્વાભાવિકપણે હોય, પણ બધું બરોબર છે એમનું એવું કહેવું હતું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.